હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો આજે છે શુક્રવાર ને વાગ્યા છે 11. તો આપણે આવ્યા છીએ આપણી વાડીએ આંટો મારવા. આ હૂતો હતો, મેં વ્લોગ શરૂ કર્યો ને તો જાગી ગયો આ પાછળ હિંચકામાં. તો આપણે બન્યા રહેજો વ્લોગમાં, હું તમને મારી વાડી દેખાડું. આજે આપણું નાનું એવું ઝૂંપડું અને આ હિંચકો બાંધેલો હતો જ્યાં હૂતો હતો. હા, હું કરે છો તું? વ્લોગ ઉતારે છો? હે હા, એ મિત્રો, તો હવે કાકડી થઈ ગઈ છે, કોને કોને ભાવે તો આવજો ખાવા આપણી વાડીએ. ઘણી બધી વાવેલી છે. હું પહેલી વાર જ આવ્યો વાડીએ આંટો મારવા. તો કાકડી તો ઘણી બધી વાવેલી છે અને થઈ ગઈ છે તો. અને ભીંડો થઈ ગયો છે મિત્રો. આવી જાવ વાડીએ આંટો મારવા. અને એનું કંઈક અહીંયા ફોન નાખીને વયો ગયો. દાદા ખીજા હે? હાલો, ક્યાં છે દાદા? હાથ પાડ તો દાદુ, હાથ પાડ. ક્યાં છે? હાથ પાડ. એ દાદુ કે તો જરિયું જરિયું ગોત તો ગોત ગોત જરિયું ક્યાં છે? ક્યાં છે? અહીંયા છે, અહીં આવીએ આવીએ. આ બાજરી છે આપણી, બાજરીમાં ડુંડા આવી ગયા છે તો મિત્રો. પણ અમારા પંથકમાં થોડોક વરસાદ ઓછો પડ્યો છે. હવે આ આપણો કપાસ, પાણીની કમી હોય એવું લાગે છે. ક્યાં છે દાદુ? હાથ પાડ, હાથ પાડ દાદુ. ઓલા આપણા પપ્પાની કપાસ નીંદે છે. હાથ પાડ અહીંયા લો કે તાણી હાથ પાડ. લઈ લે ભલે, હાથ પાડ દાદુને. ફોન નથી લેવો પછી દાદુને હાથ પાડ. જા દે દાદુને. બપ્પાને ને બાને હાથ પાડે કે લઈ જાય છે. લે, ક્યાં છે દાદુ?
દાદુ. પપ્પાની ઓલા મંદિર બતાવીશ ને. કેતો બા, શું કરો છો? કપાસ નીંદે છે બા જો. બાંધી દેવાય ને હવે એક ફેર ઓલો કરી.
બાંધીને શું કરવું?
તો પાણી વગર.
પાણી વગર.
હા, આન ભાઈ હેઠળ પણ નાનો છે આન ભાઈ. વરસાદ કઈ આવે એવું લાગતો નથી, પાવો જ જો. વાદળા સીડ્યા કાળા ડમર. વરસાદ આવે તો સારી વાત છે, ફૂલ જરૂર છે. અમારે તો વરસાદ આ પંથકમાં છે જ નહીં. તમારે વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો. લાઈફ પી લીધું એને. લે, ક્યાં ગઈ? ઉડી ગઈ? આ સોળી ફૂદડી પકડે છે. ફૂદડી ક્યાં ગઈ? ચો ઉડી ગઈ, ચો ગઈ? આવી. હાલ હાલે હાલ, ભાગ ખાવાનો જોઈ મમ. હાલે હાલો, થોડો મમ મમ થોડો હાલો. ભાઈને લાગી છે ભૂખ હવે, તો સેવ મમરા અને બબલું છે, ખાઈ લેવી. હાલો તમે સેવ મમરા અને બબલું ખાવા. તમને જો આવા વ્લોગ ગમતા હોય મારા, તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું હવે તમને નવા વ્લોગમાં. Thank you so much video જોવા બદલ.